Good morning. આ દિવાળી, આ દિવાળી ને આજે દિવાળીની સફાઈ સ્ટાર્ટ થઈ ગઈ. કાલે બહારનો રૂમ કર્યો હતો થોડો, આજે સ્ટાર્ટિંગથી ઓર્ડરથી સામાન બહાર આવી ગયો સવારે 6 વાગે. પુરાના પુરાના સામાન ફાનસ
ફોન જ છે. જૂના જમાનાનો ફોન.
ચા કરીને, ચા નાસ્તો કરીને સ્ટાર્ટ પડી જઈએ એટલે દિવાળી થઈ જાય. આખો રૂમ ખાલી કરી દીધો, અભરાઈઓ ખાલી કરી દીધી. આ ગોદડાનું કબાટ પાછળ તળાવ આવી ગયા. અમારે એની લીધે બહુ ભેજ આવે ચોમાસામાં. એક્ઝેક્ટ ઓરડાની પાછળ તળાવ, એને લીધે બહુ ભેજ આવે, એટલે સફાઈ કરવી પડે વર્ષમાં એક વખત તો. મોસ્ટ ઓફ સામાન તો બધો ભરી દઈએ પીપળામાં, કબાટોમાં, તિજોરીમાં, તો પણ એટલો સામાન બહાર રહી જાય. હવે આવા છોકરા બનાવવાના લુપ્ત થઈ ગયા. પેલા ગામે ગામે ફરતા. આ મોરની પીંછીઓથી બનાવ્યું, જો અંદર દાણા ભરેલા અને નાયરી હોય ને એ કાગળનું પેલું હોય ગુંદર બનાવ્યો હોય. તમે કરી લો. આના હવે વિદાયનો સમય આવી ગયો. સુટકેસ પપ્પાની હતી અમદાવાદમાં ગયા વખતની, બાપુનગર દીધેલી જો, કૈલાસ બાપુનગર અમદાવાદ. સુટકેસ અત્યારે તો કોણ બીજા પતી ગઈ, એટલે હવે નાખી દઈએ. આને સુટકેસ કહેવાય. આ લોક મારી આમ કંઈ ચાલવાનું. ચલો હવે જતી રહેશે. આવતી દિવાળી તો નહીં દેખાય, આ દિવાળી છેલ્લી આની. શેરા જેવું કંઈક દેખ્યું રોડ ઉપર તો જોઈ લઈએ. દિલ્હી જાય કદી જોયો નહીં શેરો કેવો હોય. આવી રહ્યું ને, જોઈ લે, આપણે જોઈએ તને ખબર પડે ને યાર. હા, મરી ગયો બિચારો. શેરો છે પપ્પા, આવું ગોળ ગોળ થઈ જાય, બોલ જેવો આવી રહ્યો. ડેલું કોઈક એને ટચ કરે ને એટલે બોલ જેવો ગોળ ગોળ થઈ જાય. આ ઉપર કોટા આવું કોટા જોરદાર વાગું. એક વાર ચિરાગ બાપા ઘેર પકડીને આવ્યા હતા થેલીઓ.
એનું મોઢું કઈ બાજુ?
આવ્યું ને આગળ આવ્યું આ જો,
સુંદર ગયું મોટું બિચારા. તમે આમ હાથ ચડાવો તો ગોળ ગોળ દડો થઈ જાય.
તેના સાઈડમાં નાખી હતી એટલે કચાથી.
ઓલે બાપરે, મેં કાર્ટૂનમાં જોયેલું આવી ગયું.
આના ઉપર કાંટા હોય, એને બીક લાગે ને એટલે આખું આ જોરદાર વાગુ એવા કાંટા હોય.
એના તીર્થ.
મરી ગયેલું ચારું.
ગાડીમાં ના આવે ને.
કોઈ ખાઈ જશે આના તો, ડોગ બોગ ખાઈ ના આક.
એ તો ઉપર
કોને તો વાગે ના અડે તો.
ઓલા વાઘ સી કોઈ અડે ના.
કોટા હજી સુધી બહાર કે અંદર?
એને કોઈ અડે ને એટલે આમ બોલ જેવો થઈ જાય ગોળ ગોળ, ઉપર કોટા આવી જાય.
કોટા બહાર કે અંદર?
બહાર નહીં, એટલે દેખાતું નહીં.
બોલો, ફરી બોલ, શું કે ડેલું? કયું કાર્ટૂન?
જો કાગળિયો મૂકવા જાય, કકડાટ કાઢવા માટે હોય બાબા. Happy Diwali. ચાલો આગળ ના રાખ, ચાલો મોઢા આગળ ના રાખ, સાઈડમાં રાખ બેટા. ધુમાડો શ્વાસમાં જાય. તો હાથ પકડ. હા, નહીં બળે બેટા. ગુરુ મહારાજનું મંદિર. મારી તોરી ધજાઓ ફરકે. આગા કરો. Happy Diwali બોલો. જોવા જોવા દિલ્હીની ફ્રેન્ડો બધી સોસાયટીની. જો બાર ખાટલા, આવા ખાટલા અમદાવાદમાં ક્યાં મળે બાર? બે ખૂણા નાખજો બેટા, પતી જાય એટલે.
કાના દે કોણ નાખ.